મિત્રો, પાંચ થી ને દસ સપ્ટેમ્બર ગુજરાતની માટે એક અતિ ભારે વરસાદ સાબિત મિત્રો થઈ શકે છે. ત્યાર પછીની વાત કરીએ આપણે તો અઢારથી લઈ અને પચીસ સપ્ટેમ્બર સુધી પણ ગુજરાતની અંદર નવરાત્રિમાં મિત્રો આજે માહોલ છે એ મિત્રો વરસાદ આ વખતે કદાચ બગાડી શકે છે. એટલે કે આજે આખો મહિનો છે એ વરસાદ માટે ખાસ અતિ ભારે રહેવાનો છે. અને કહેવાય છે કે જે સપ્ટેમ્બર મહિનો હોય એ વરસાદની માટે છેલ્લો મહિનો હોય, અને પછી જો કદાચ વરસાદ આવે તો મહિનામાં એકાદ બે વખત વરસાદ જ આવે છે. એટલે કે જે સપ્ટેમ્બર મહિનો છે દોસ્તો એ વરસાદની માટે અતિ ભારે છે. એટલે કે આ વખતે અમુક વિસ્તારો જે છે જેમ કે દાહોદ છે, સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, ત્યાં વરસાદ ખૂબ જ વધારે પડવાનો છે. એટલે કે જે ખેડૂત છે કદાચ એને જો નુકસાન થાય તો સરકાર જે છે મિત્રો એ આ વખતે આ ખેડૂતને મદદ કરશે કે નહીં કરે એ વખતે આ વખતે આપણને ખાસ મિત્રો જોવા મળવાનું છે. જેમ કે દક્ષિણ ગુજરાતની વાત કરું તો સુરત, વલસાડ, નવસારી, ડાંગના વિસ્તારોમાં આપણને ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. તેમ છતાં આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની તો ભાવનગર, બોટાદ, અમરેલી અને ગીર સોમનાથમાં મિત્રો આપણને સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરું તો ગાંધીનગર, મહેસાણા, હિંમતનગર, માણસા અને લુણાવાડામાં આપણને મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળવાનો છે. આ બધી જ જગ્યાએ આપણને દસથી ને બાર ઇંચનો વરસાદ અત્યારે પરેશ ગોસ્વામી દ્વારા આપણને જણાવવામાં આવેલું છે. હવે કાલના વિડીયોમાં આપણે પાછા મળીશું અને કાલના વિડીયોમાં ફરીથી આખું આપણે આ વેધર એનાલિસિસ કરીશું કે આજે તારીખ કીધી, આ તારીખ દરમિયાન કાંઈ પણ ફેરફાર થાય છે કે મિત્રો કાંઈ પણ ફેરફાર નથી થતા.